અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલ નંગ 884, કિંમત રૂપિયા 2,58,816 સહિત કુલ રૂપિયા 6,68,816ના મુદ્દામાલ સાથે ભરતનગર પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનના ગુનામાં નાસતા ફરતા આરોપીને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. તારીખ 4/11/2025ના રોજ ભાવનગર એલસીબી સ્ટાફના પોલીસ ઇન્સ્પેક્ટર AR વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ એલસીબી સ્ટાફના ઘનશ્યામભાઈ ગોહિલ, મહેન્દ્રભાઈ ચૌહાણ, મનુભાઈ પરમાર, વિઠ્ઠલભાઈ બારૈયા, સંજયભાઈ ચુડાસમા, અનિલભાઈ સોલંકી, રાહુલભાઈ સહિતના વિવિધ પોલીસ કર્મચારીઓ ભાવનગર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે એક ટેક્સી પાર્સિંગની સફેદ કલરની મારુતિ Ertiga car register number GJ 05 CW 7655માં બહારથી ભારતીય બનાવટનો પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી નારી ગામ તરફથી ભાવનગર બાજુ આવી રહ્યા છે. તેવી ચોક્કસ બાતમીના આધારે ભાવનગર માર્કેટિંગ યાર્ડ પાસે રોડ ઉપર વોચમાં રહેતા કારમાંથી કેટલાક માણસો ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂ "For sale in Daman and Diu only" લખેલ પ્લાસ્ટિકની કંપનીની સીલપેક બોટલો સાથે હાજર મળી આવેલ, જેથી તેઓ વિરુદ્ધ ભાવનગર બોરતળાવ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. ઝડપાયેલ આરોપીના નામ જણાવી દઈએ તો અમર ઉર્ફે ખાજલી મહેન્દ્રભાઈ રૂપડા, ઉંમર વર્ષ 36, ધંધો ટેક્સી ડ્રાઇવિંગ, રહે ગૌરવ પાથ, અડાજણ, સુરત તેમજ હર્ષિલ ઉર્ફે ભૂરો ઉર્ફે ગલ્લો અરવિંદભાઈ દવે, ઉંમર વર્ષ 25, ધંધો રહે સીટ કવરનો, રહે ફ્લેટ નંબર 101, શ્યામ સુંદર ફ્લેટ, ટીવી કેન્દ્ર પાસે, ઘોઘા સર્કલ, ભાવનગર સહિતના આરોપીને ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.